રોટરી ક્લબ ઓફ ભરૂચની ઓફિશિયલ ક્લબ વિઝિટના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સ ઝીરોના ગવર્નર તુષાર શાહ સોમવારે રોટરી ક્લબ ઓફ ભરૂચની મુલાકાતે આવ્યા હતા. ભરૂચ રોટરી ક્લબની મુલાકાતે આવેલા ડિસ્ટ્રિક્ટ ગવર્નર તુષાર શાહે પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે તેમને આખા દિવસ દરમિયાન રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા સંચાલિત શાંતિવન સ્મશાન ઉપરાંત વિવિધ પરમેનન્ટ પ્રોજેક્ટ્સ તેમજ વિવિધ સર્વિસ પ્રોજેક્ટ્સની મુલાકાત લીધી હતી. District three zero six zero દ્વારા શિક્ષણ, મેડિકલ, પર્યાવરણ જેવા અનેક ક્ષેત્રોમાં કરવામાં આવતા સેવાકીય કાર્યો તેમજ જનજાગૃતિ માટે કરવામાં આવતા વિવિધ કાર્યક્રમોની જાણ કરવામાં આવી હતી. આવનારા સમયમાં સમાજ ઉપયોગી કાર્યો રોટરી ક્લબ નિરંતર કરતું રહેશે તેવી બાંહેધરી આપી હતી. ભરૂચ જિલ્લાની ટ્રાફિકની વધતી સમસ્યા અને ઐતિહાસિક સ્મારકોની જાળવણી માટે જાગૃતિના વિવિધ કાર્યક્રમો પણ આવનારા સમયમાં રોટરી ક્લબ દ્વારા યોજવામાં આવશે. કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ રચના પોદાર, secretary Rahul Mehta, project chairman C A Bhavesh Hariyani, channel નર્મદાના director Rishi Dave, Anish Parikh, Manish Podar સહિતના અન્ય રોટરીયન્સ ઉપસ્થિત રહ્યા હતા.
જો આજે ભરૂચની રોટરી ક્લબ ઓફ ભરૂચની ઓફિશિયલ ક્લબ વિઝિટે આવ્યા છે અને ભરૂચ જે સામાજિક કાર્ય કરે છે એની જોયા બી ખરા અને ઘણા બધા જે પરમેનન્ટ પ્રોજેક્ટ ભરૂચ ક્લબ ચલાવે છે તે બી જોયા અને ઘણી બધી સ્કૂલોમાં આ વર્ષે લગભગ બધી જ ભરૂચ નાગરિક જે ગવર્મેન્ટ મ્યુનિસિપાલિટી સ્કૂલો ચલાવે છે એમાં અઢી હજાર છોકરાઓને આજે અમે સ્કૂલ યુનિફોર્મ, શૂઝ, સોક્સ અને બેગો આપી કે જેથી એ લોકો રેગ્યુલર સ્કૂલે આવે અને એમને સ્કૂલે આવવાનું ગમે. એટલે આવી અનેક પ્રવૃત્તિઓ રોટરી ક્લબ ઓફ ભરૂચ ચલાવે છે, તો એ નિહાળી અને બીજી વધારે કેવી રીતે સારી થઈ શકે અને અહીંયાની સમાજની શું જરૂરિયાત છે એ જાણી અને એ પ્રમાણેના પ્રોજેક્ટ કેવી રીતે કરી શકીએ એના પ્રયત્નો આજે કર્યા છે. અને ભવિષ્યનું પ્લાનિંગ બી કર્યું છે કે મોટા કયા વધારે પ્રોજેક્ટ કરીએ જેથી ભરૂચ શહેરને વધારે સારું બનાવી શકાય.